આકાશવાણી જો હી ભજ કેન્દ્ર આય, રજૂ કર્યો તા કચ્છી કાર્યક્રમ હલો કયું ગાલ. કાર્યક્રમ સુણધળ મણી ભા ભેનરે કે જીગર જોબનપુત્રા જા રામ રામ, રામ રામ. પા હી પ્રોગ્રામ મારફત ઘણી વખત નવા નવા સાયબર ક્રાઇમ વિશે જી માહિતી ગનો તા અને ઈ પ્રોગ્રામ જો ઉદ્દેશ્ય આય કે ભઈ પા જે નંઢી નંઢી ભૂલું કરી અને પાંજા કીમતી પૈસા પા સાયબર ક્રાઇમ જો ભોગ બનીને કોઈકે ડઈ ડિયો તા, સે પા જાગૃત રહો અને પા જાગૃત થઈ વને પુઠિયા બે કે જાગૃત કર્યો, ઈ જ પ્રોગ્રામ જો ઉદ્દેશ્ય આય. त અજ વળી પાછી પા એકડે નવે સાયબર ક્રાઇમ વિશે જી ગાલ કરે વારા આયું. त હલો કયું ગાલ. હાણે ભઈ પાંકે ખબર આય કે પાંકે ઘણી વખત OTP પૂછે મેં અચે તો, ઘણી વખત પાંકે કોઈ લિંક મોકલાય મેં અચે તી અને લિંક મેં પા ક્લિક કર્યો તા, એન મેં કોઈ માહિતી ભર્યો તા અને એન પુઠિયા પા સાથે સાયબર ક્રાઇમ થઈ વને તો. હાણે ઈ મળે વસ્તુ પા પહેલેથી જ નેરી ગળા આયો કે OTP અચે તો કોઈ કે ડને જો ના આય, સાયબર ક્રાઇમ થઈ વને તો, અથવા તો કોઈ લિંક અચે અજાણે નંબર તાનું એડી રીતે તો પાંકે ઈ લિંક મેં ક્લિક નાય કરે જો અથવા તો એન મેં માહિતી નાય ડને જી, ઈ મળે વસ્તુ પા જાણો તા. પણ અજ જે પા ગાલ કરે વારા આયું ઈ એકદમ નવી હે કે ભઈ અહીં આકે કોલ અચદો અને પોય અહીં કોલ મર્જ કરતા, કોન્ફરન્સ કોલ જેન કે પા ચો તા, ઈ કોલ મર્જ કરતા અને સીધો જ આયો સાથે સાયબર ક્રાઇમ થઈ વંદો. હાણે પાંકે નવાઈ લગે તી ઈ વસ્તુ સુણીને કે એડો કી શક્ય આય કે પાંકે કોઈ જો કોલ અચે તો અને ઈ ચે તો કે ખમો ફલાણે ભાઈ કે આઉં લાઈન તે ગની ગના. હાણે ઈ લાઈન તે ગને તો લાઈન તે ગને લાય કરીને કોલ મર્જ થઈએ તો અને કોલ મર્જ થઈએ તો એટલી જ વાર મેં જે આય ઈ સાયબર ક્રાઇમ થઈ વને. હાણે ઈ નવી મોડસ ઓપરેન્ડી આય અને એનમે એડો આય કે ભઈ આકે સાયબર ક્રાઇમ જે આય ઈ એડી રીતે કરે મેં અચે તો કે ન त પાંકે QR code scan કરે જો આય, ન त પાંકે OTP ડને જો આય, ન त અજાણી લિંક તે ક્લિક કરે જો આય, ન त કોઈ એડો એપ્લિકેશન ડાઉનલોડ કરે જી આય, એડો કી જ નાય કરે જો. પણ અગર પા કદાચ કોલ મર્જ કરો તા એટલી જ વાર મેં પા સાથે કોરો થઈએ તો સાયબર ક્રાઇમ થઈ વને તો. હાણે ઈ એકડી એકદમ નવી પદ્ધતિ આય સાયબર ક્રાઇમ કરે જી, કારણ કે સાયબર ગઠિયા જે આહિન ઈ પણ બહુ હોશિયાર આહિન. એની કે ખબર આય કે પા માર્કેટ પ્રમાણે નવી નવી પદ્ધતિઓ જો નહીં ખણી અચો त પા પણ માર્કેટ મેં રહી નહીં શકો. એટલે લાય કરીને હાણે ઈ OTP, application કે QR code છડી અને ખાલી એકડો કોલ કઈએ તા અને ઈ ચોંદા કે ભઈ કોલ આય ને અસીં મર્જ કર્યો તા. હાણે મર્જ કરતા ને કોલ એટલી જ વાર મેં આયો જે બેંક અકાઉન્ટ આય, જે મોબાઈલ સાથે આયો લિંક હૂંદો નંબર સાથે, અને ઈ જે ખાતો હૂંદો ઈ ધીમે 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 એનમેથી પૈસા ઉપડતા વંદા અને ખાલી થઈ વંદો. હાણે પાંકે ઈ થીંદો કે સાહેબ ઈ માડે આઈ ગાલિયું જે કયું તા ઉ તો કી શક્ય આય? त ઓન એન એવરેજ એડા સાયબર ક્રાઇમ જા રોજ જા 40 કેસ પાંજે ભારત મેં અચે જા ચાલુ થઈ વ્યા આહિન. ઈ કૌભાંડ એડી રીતે ચાલુ થઈએ તો કે જેન મેં પાંકે કોલ અચે તો અજાણે નંબર તાનું અને ઈ અજાણે નંબર તાનું કોલ કરે જો કારણ જ ઈ વે તો કે પાંજો જે નંબર આય ઈ કડાક ને કડાક કોઈક ને કોઈક બેંક અકાઉન્ટ મેં લિંક વે તો. હાણે ઈ જે લિંક આય ઈ બેંક અકાઉન્ટ જો એક્સેસ ગને લાય કરીને ઈ પાંકે ફોન કઈએ તા. National Payment Corporation of India, NPCI, લોકો કે ઈ વસ્તુ લાય કરીને इन जे Twitter अकाउंट એટલે કે X account पे मैसेज पोस्ट कयां आहे અને ચયાं आहे કે ભઈ અहिड़ी रीत जा क्राइम हाणे શરૂ થયા આહિनि. UPI કે ઓનલાઈન બેન્કિંગ હરેક વ્યક્તિ કરે थी અને ई વ્યક્તિ જાણે थी કે ભઈ કॾा કॾाથી ક્રાઇમ થઈ શકે ईअं आहे, પણ ही જે નવો ક્રાઇમ આયો आहे ई એકદમ જ નવો आहे. इन जी जे मोडस ऑपरेंडी आहे ई પણ એકદમ નવી आहे અને એટલે લાઈ કરીને જ પાકે જાગૃત થીણું બહુ જરૂરી आहे. એન કે કોલ મર્જ કૌભાંડ તરીકે પણ ઓળખે में અચે થો અને यूज़र आहे એન કે કોલ મર્જ કરે જો ચે में અચે થો અને એન પુઠિયા કોરો થઈએ થો કે જે પણ OTP કે અચેન થા ई કોલ મર્જ વે થો, એટલે હું કોલ મર્જ થઈએ તો તॾેથી જ જે પાંજો ફોન आहे इन जो एक्सेस સામે વારે કના અચી વઞે થો અને એટલે લાઈ કરીને જ એનમેથી જે ખાતો आहे એનમેથી પૈસા વઞન થા, તॾહિં જે OTP અચે થો એ OTP direct any કે જ એક્સેસ મળી વઞે થો અને અहिड़ी रीते पंहिंजो बैंक अकाउंट ખાલી થઈ વઞે થો. त हाणे कहिड़ी रीते કોલ મર્જ સ્કેમ થઈએ તો સુણે જहिड़ी ॻाल्हि आहे. સૌથી પહેલાં આ કે અજાણે નંબર તાનું કોલ અચીંદો અને જે સાયબર ક્રિમિનલ હૂંદો એ અહિड़ો ચવંદો કે ई જે નંબર आहे ई આયા કોઈ ફ્રેન્ડ, ફેમિલી કે કોઈ આજા ઓળખીતા પાળખીતા અસાંખે ॾिને आहे. પોઈ ई ईअं ચવંદા કે અસીં आहे न જે આકે આજા નંબર અસાંખે ॾिને आहे न ઉન સાથે આજી ॻાલ્हि કરાयूं, એટલે અસીં आहे न કોલ મર્જ કરિयूं था ऐं કોલ કટ ન કરજા, ચાલુ રખીજા. હાણે એટલી વાર में જ કોરો થીંદો કે આજો જે કોલ आहे ई મર્જ કરે में અચંદો એટલી વાર में हिकिड़ो નવો ફોન અચી વેંદો આ સામે અને એન में ને એન में કોલ મર્જ કરતા એટલે આયો જે બેંક OTP verification હૂંદો એ થઈ વેંદો. હાણે આકે નવાઈ લગે थी કે ई મળે કોરો થઈએ થો, એટલે કે જે OTP અચંદો એ OTP direct જ જે પા સાથે કોલ મર્જ आहे ઉનકે સુણાઈંદો અને એ સુણાઈંદો એટલે એવું ડાયરેક્ટ જ ઓડાથી OTP વજી ॾींदो. કારણ કે અહીં સમજો ॻાલ્हि કે જॾહિં બી આકે બેંક તાનું OTP લાઈ ફોન અચે થો અને અહીં એનકે ઉપાડ્યો હતા त કોર થઈએ થો કે પા સાથે જે લાઈન તે आहे ઉન में તો કોલ મર્જ થઈએ જ તો અહીં કરી જ શકો થા. એટલે અહીંયા કે ચવંદા કે આકે ફોન અચે તો કોલ મર્જ કરજા, એટલે અહીં કોલ મર્જ કરતા એટલે OTP आहे ઉનકે સીધો સુણાંદો, જે બેંક તાનું ફોન આયો आहे ઉન જો OTP જે आहे એ સામે વારે કે સુણાંદો અને એ સામેવાળો માણું જે आहे એ સાયબર ક્રિમિનલ आहे એ OTP direct જ મિસયુઝ કરી અને આજા પૈસા અલગ ખાતે में સેરવી કંદો. त ई रीते थिए थो કોલ મર્જ સ્કેમ. હાણે ई સ્કેમ કે પા ફરીથી સમજે जी કોશિશ કરિયો કે પાકે हिकिड़ो ફોન અચે થો અજાણે નંબર તાનું, અજાણે નંબર તાનું ફોન અચે થો, ફોન પાકે ઈ ચએ થો, ફોન में हिकिड़ो માણું ઈ ચએ થો કે ભઈ અસાંખે આયા ફ્રેન્ડ, ફેમિલી અથવા त કોઈ XYZ વ્યક્તિ आहे ई અસાંખે આયા નંબર ॾिને आहे અને અસીં આકે ई યોજના સમજાય લાઈ કરીને ફોન કરે આહિयूं, પણ ई યોજના લાઈ કરીને આકે હેવર જો हिकिड़ो ફોન અચંદો त ई ફોન અચે त અહીં મુંહિંજો ફોન કટ ન કરી વજજા, અહીં કોલ મર્જ કરજા અને કોલ મર્જ કરી અને ઉનમેં જે પણ સુણાજે તો એ અસાંખે પણ સુણાયણું ખપે, અहिड़ी रीते અહીં કોલ મર્જ કરજા.
હાણે પા મળે ભોળા માણહુ, એટલે પા કોરો કરતાસીં કે પા ई फोन खे चालू रखीने जॾहिं पण पाण खे बीजो फोन अचे थो, पा ई फोन उपाड़े जी कोशिश कयूं था अने कॉल मर्ज करियूं था। हाणे ई समय दरमियान जे पाण खे ॿियो फोन आयो आहे, ई ॿियो फोन जे आहे ई खरेखर पाण खे आयो आहे बैंक तानू। बैंक तानू कोलाय फोन आयो आहे त चे भई पांजी अकाउंट मेनू कोई पेमेंट रिक्वेस्ट कई आहे। हाणे पेमेंट रिक्वेस्ट करियूं त पाण खे ख़बर आहे, पा यूपीआई वापरो था, पा ऑनलाइन पेमेंट गेटवे वापरो था, पाण खे मड़े ज ख़बर आहे કે જડે જડે પા ઓનલાઈન કી પણ પેમેન્ટ કરે जी કોશિશ કરિયું था तॾहिं पंहिंजे मोबाइल में हिकिड़ो ओटीपी जनरेट थिए थो अने ई ओटीपी कोई वेबसाइट ते, कोई एप्लीकेशन ते वजे लाइ करीने ज अचे थो। पण हाणे जॾहिं ई कॉल अचे थो तॾहिं ई कॉल में ओटीपी ॿोलनि था बैंक वारा, अने बैंक वारा जॾहिं कॉल में ओटीपी ॿोलनि था तॾहिं पंहिंजो कॉल मर्ज आहे। मर्ज आहे ई अहिड़े व्यक्ति साथे मर्ज आहे કે જે વ્યક્તિ ખરેખર पंहिंजो ઓળખીતો न आहे, ई त पाण खे भरमाई गड़े आहे કે મૂંખે આજા ઓળખીતા આહિनि से नंबर ॾिना आहिनि, એટલે લાइ करीने पाण इन जो नंबर चालू रखिया आहियूं। हाणे ખરેખર જॾહિં एनखे ई ओटीपी मिली वञे थो એટલે ई कोरो करे थो, ई ओटीपी जो मिसयूज़ करी अने पंहिंजे बैंक खाते में थी પૈસા ખણે जी કોશિશ કરે थो अने इन में सक्सेसफुल એટલે थिए थो कारण કે જે ओटीपी आयो आहे ई ओटीपी ई सुणी गड़े आहे। हजी त पाण कीअं रिएक्ट करियो, पाण कीअं सम्झो वस्तु खे, एन पहिलां ज बैंक तानू जे फोन आयो आहे इन में पाण खे ओटीपी मिली वियो आहे इनखे, એટલે ई इन जो उपयोग करी अने पंहिंजे बैंक खाते में थी પૈસા સેરવી कंदो। इनखे चवाजे કોલ મર્જ સ્કેમ। હાણે પાણ खे ध्यान रखे जी ज़रूर आहे કે પા એનથી બચી કી સઘો। પા કોલ મર્જ સ્કેમ સમજી વિયાસીં, પાણ खे મણી खे ख़बर પઈ હુઈ ને હાણે મૂંખે વિશ્વાસ आहे કે જિનખે ख़बर નહીં વે ઇનખે પાયા મળે શ્રોતા જે સુણ્યા આહિનિ અॼु जो કાર્યક્રમ ई મણે સમજાઈંદા કે કોલ મર્જ સ્કેમ કહિડી રીતે थिए थो। त પા ई પણ સુણી ગનો કે એનથી બચે जी કોશિશ કહિડી રીતે પાણ खे કરણી ખપે। સૌથી પહેલાં અજાણે નંબર તાનું કોઈ પણ કોલ કે મેસેજ અચે થો त इनखे ટોટલી ઇગ્નોર કરે જો आहे। પાણ खे કોઈ જ અજાણે નંબર તાનું ફોન મેસેજ અચે થો त જાણે પાણ खे આયો જ ન आहे। પોઈ એન્ડ્રોઈડ સ્માર્ટફોન યુઝર જે આહિનિ इन में સ્પામ ડિટેક્શન ફીચર પણ અચે થો, ઉનખે પા ઓન રખો જેથી પાણ खे ख़बर પે કે જે ફોન આયો आहे અથવા જે મેસેજ આયો आहे એ સ્પામ મેસેજ કે સ્પામ કોલ आहे કે ખરેખર બેંક તાનું કે કોઈ જાણીતે વ્યક્તિ તાનું આયો आहे। પોઈ જો આકે કોઈ કોલ મર્જ કરે જો છે તો ઉન પહેલાં પાણ खे ખાતરી કરી ગને जी ज़रूर आहे કે જે વ્યક્તિ પાણ खे કોલ મર્જ કરે જો છે તો એ માણહુ ખરેખર પાણ ઓળખીતો आहे અથવા તો જે ફોન આયો आहे સામેથી મર્જ કરે લાइ કરીને ઉનખે પા ખરેખર ઓળખો था કે પોઈ રામ ભરોસે। જો પા ઇનખે નથા ઓળખો તો પાણ खे इन जी ॻाल्हि મની ગલે जी ज़रूर न आहे।
પોઈ કોઈ પણ બેંક આય એ કડે પણ આ કના OTP, pin વગેરે મંગે નથી. એટલે કે કોઈ પણ આકે ઈ ચે કે આઉં त સો એન્ડ સો બેંક મેથી બોલાં તો અને આજો ખાતો ઈ બેંક में આય અને અસીં કોઈ પ્રોસેસ કરિયું તા અથવા त અસાંખે ई ज़रूर પઈ आहे એટલે અસીં આ કના હેવર જો જે OTP generate થયો आहे અથવા OTP generate થઈને આવ્યો હોય એ અસાંખે ॾिયો અથવા त આજો પિન ॾिયો અથવા त નેટ બેન્કિંગ जा પાસવર્ડ ॾिયો, ई कोई ज बैंक मंगे न, कॾहिं पण मंगे न। એટલે પાંકે જો કદાચ અહિડો કોઈ ફોન અચે થો અથવા તો પાંકે અહિડો કોઈ ચે થો તો પાંકે સમજી ગને जी ज़रूर आहे કે ई વ્યક્તિ સાયબર ક્રિમિનલ आहे। ई વ્યક્તિ કે કॾहिं પણ પા OTP, net banking જો પાસવર્ડ અથવા त ATM જો પિન કॾहिं પણ ન ॾियूं। પોઈ UPI અને બેન્કિંગ સિક્યોરિટી जा जे ફીચર્સ અચनि था पंहिंजी એપ્લિકેશન जी અંદર, ઉનકે હંમેશા પાંકે ઓન રખે जी ज़रूर आहे। વિશ્વાસ પા 100% કરી શકો મણી તે, પણ એટલો વિશ્વાસ ન કરી શકો કે જેનાથી પાંકે પંડકે નુકસાન વને. એટલે લાય કરીને પાંકે કોઈ પણ રીતે અજાણે નંબર તાનું કોઈ પણ ફોન મેસેજ અચે તો અથવા તો અજાણે નંબર તાનું ફોન અચે તો અને કોલ મર્જ કરે જો ચે મેં અચે તો પા કડે પણ નહીં કર્યો, કડે પણ નહીં કર્યો. અને ઈ ચે તો કે બેંક તાનું બોલો તા, બેંક જા ઓફિસર બોલો તા, त પાંકે કે બહુ વિનમ્રતાથી ચેજી જરૂર आहे કે સર મૂકે નોલેજ आहे, મૂકે ખ્યાલ आहे, એ પ્રમાણે કોઈ પણ બેંક કડે પણ ATM જો પિન, કોઈ OTP, net banking જો પાસવર્ડ કડે પણ મંગે નથી. એટલે મૂકે માફ કહી જા, આઉં આકે એ વસ્તુ નહીં દઈ શકા. વારંવાર એ વસ્તુ ચે મેં અચે તી ને વારંવાર આઉં એ વસ્તુ તે મણી જો ધ્યાન દોરાં તો કે જી જી ટેકનોલોજી જો વિકાસ થઈએ તો અहिड़ी न अहिड़ी रीते ટેકનોલોજી જો દુરુપયોગ કરે વાળા માણહુ જો પણ વિકાસ થઈએ તો. એટલે કે ટેકનોલોજી શરૂ થઈ, ટેકનોલોજી પાંજી વ્યવસ્થા કે સાચવે હતી, અहिड़ी રીતે એ વ્યવસ્થા કે બગાડે લાય કરીને, વ્યવસ્થા કે ધ્વસ્ત કરે લાય કરીને પણ માણહુ પ્રયત્ન કરીએ હતા. ટેકનોલોજી સારી કે ખરાબ વહી જ ન શકે, ટેકનોલોજી ટેકનોલોજી આય, પણ પા ટેકનોલોજી જે ઉપયોગથી કहिड़ी રીતે પાંજો કમ કરી શકો ઈ જો પા સખી વનો તા त પાંકે કડે પણ કોઈ પણ ટેકનોલોજી નુકસાન નહીં કરે. त પા અલગ અલગ જે સાયબર ક્રાઇમ વિશે જે માહિતી ગનો તા ઈ પ્રોગ્રામ દ્વારા, ઈ પ્રોગ્રામ મારફત, त પા હાણે ઈ વસ્તુ કે ધ્યાન રખી ગનો કે જડે જડે પા ઈ વસ્તુ સુણો તા त ખાલી સુણો ન, એનકે અમલ में પણ વજો. હાણે પાંકે ઈ થઈએ કે મૂકે તો અહિડા કોઈ ફોન અચે નતા અને મુજા તો કોઈ અહિડા વॾા સંપર્ક નહીં, પણ કડેક અચદો. હાણે અગર પા ઈ પ્રોગ્રામ સુણ્યા હૂંદાસીં, પાંકે મગજ में હૂંદો તો પાંકે ધ્યાન રહંદો કે પાંકે કોલ મર્જ નાય કરે જો. અચ્છા, પાંકે ફોન નતા અચે, પાંજે ઘર में કોઈ વડીલ વર્ગ આય જે ઓનલાઈન બેન્કિંગ વાપરે તો પા એનકે પણ જાગૃત કર્યો, એનકે પણ સખાયો કે ભાઈ અहिड़ी રીતે આકે અગર કોઈ કોલ મર્જ કરે જો છે તો અને બેંક મેથી કોલ અચે તો પાંકે ઈ કોલ મર્જ નાય કરે જો, નકર OTP direct હલ્યો વંદો અને આ જો બેંક અકાઉન્ટ સાફ થઈ વંદો. તે અहिड़ी न અहिड़ी રીતે વળી પાછો અગલે શુક્રવાર જો કોઈ નવે પ્રોગ્રામ સાથે મળદાસી, ત્યાં સુધી દ્યો રજા. રામ રામ, રામ રામ. કાર્યક્રમ જો પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું કરે મેં આયો.